અલકાપુરી ખાતે બંધ મકાનમાંથી સોના ચાંદીના દાગીનાઓની ઘરફોડ ચોરી કરનાર રીઢા આરોપીને ચોરી કરેલ દાગીનાઓ સહિત રૂપિયા 60 લાખથી વધુ કિંમતના મુદ્દામાલ સાથે ગણતરીના દિવસોમાં ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તાજેતરમાં અલકાપુરી અરુણોદય સોસાયટીમાં રહેતા ફરિયાદીશ્રીએ તેઓનું મકાન બંધ કરી લક્ષ્મીવિલાસ પેલેસ ખાતે ગરબા જોવા માટે ગયેલા હોય તે દરમિયાન તારીખ 30/9/2025ના રાતના 8:30 વાગ્યાથી તારીખ 1/10/2025ના રાત્રિના 1 વાગ્યા દરમિયાન ફરિયાદીશ્રીના અલકાપુરી અરુણોદય સોસાયટી ખાતેના બંધ મકાનના રસોડા રૂમની સામે આવેલ દરવાજો કોઈ સાધન વડે કોઈ અજાણ્યા ચોર ઈસમે તોડી ખોલી મકાનમાં પ્રવેશ કરી મકાનના પ્રથમ માળે આવેલ બેડરૂમના કબાટમાં મૂકેલ 3 ડબ્બા જેની અંદર મૂકેલા જુદા જુદા સોના ચાંદીના દાગીના આશરે કિંમત 15 લાખ રૂપિયાની મત્તાની ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ. આ ઘરફોડ ચોરી અંગે સયાજીગંજ પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. અલકાપુરી ખાતે આ લાખો મત્તાના સોના ચાંદીના દાગીનાઓની થયેલ ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો હોય આ અનડિટેક્ટ ગુનાઓ સત્વરે ડિટેક્ટ કરવાની તેમજ ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ શોધી કાઢવા અંગેની ઉચ્ચ પોલીસ અધિકારી દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે અંતર્ગત પોલીસની ટીમોએ આયોજનપૂર્વક રીતે આ બનેલ ઘરફોડી ચોરીના ગુનાના સંડોવાયેલ આરોપી અંગે સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારિત સતત તપાસ કરવામાં આવી હતી. આ કરેલ તપાસ દરમિયાન આ ઘરફોડ ચોરીના ગુનામાં અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલ રીઢોચોર ઈસમ નામે વિશાલ મનુભાઈ પટેલ રહે ગામ વાસ ખીલિયા, તાલુકા જિલ્લા આણંદનો શંકાસ્પદ જણાઈ આવતા, જેથી ટીમ દ્વારા આ ગુનામાં શંકાસ્પદ જણાઈ આવેલ ઈસમની શોધખોળ દરમિયાન આ શંકાસ્પદ ઈસમ નામે વિશાલ મનુભાઈ પટેલ હાલમાં તેની સાસરી નંદેસરી ખાતે હોય ત્યાં આવેલ હોવાની અને આ ઈસમ તેની પાસેની હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ ઉપર તેની પાસેના રાખેલ સોના ચાંદીના દાગીના વેચી નાખવા ફરતો હોવાનો અને આ ઈસમ હાઈવે થઈ વડોદરા શહેર આવતા છાણી રામાકાકા ડેરી રોડથી પ્રસાર થવા હોવાની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે છાણી રામાકાકા ડેરી પાસે આવેલ સીતારામ કોમ્પ્લેક્સ પાસે જાહેર રોડ ખાતે ખાનગી રાહે વોચમાં હાજર હતા. દરમિયાન છાની ગામ તરફના રોડ તરફથી એક ઈસમ તેની પાસેની હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ ઉપર છાણી રામાકાકા ડેરી પાસે આવેલ સીતારામ કોમ્પ્લેક્સ પાસે જાહેર રોડ ઉપર આવતા આ ઈસમ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જોતા તેની પાસેની મોટરસાયકલ પલટાવી નાસવાની કોશિશ કરતા જણાતા અને આ ઈસમ પાસેની મોટરસાયકલ માહિતી મુજબની હોય, જેથી આ ઈસમ શંકાસ્પદ જણાતા, જેથી આ ઈસમને તેની મોટરસાયકલ સાથે સ્થળ ઉપર જ રોકીને કોર્ડન કરી આ ઈસમ નામે વિશાલ મનુભાઈ પટેલ રહે ગામ વાસ ખીલિયાને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની અંગ ઝડતી કરતા તેણે પહેરેલ પેન્ટના ખિસ્સામાંથી જુદા જુદા હીરા માણેક જડિત સોનાના દાગીનાઓ સહિતના સોનાના દાગીનાઓ, પ્લેટિનિયમના અને ચાંદીના દાગીનાઓ તેમજ એક એપલ આઈફોન મળી આવતા આ ઈસમ તેની પાસેથી મળેલ સોના ચાંદીના દાગીનાઓના આધાર કે પુરાવાઓ પણ રજૂ કરી ન શકતા તેમજ ઈસમ અગાઉ ઘરફોડ ચોરીના ગુનાઓમાં પકડાયેલ રીઢો આરોપી હોય આ ઈસમની સઘન રીતે પૂછપરછ કરવામાં આવી હતી. જે દરમિયાન આ ઈસમ ભાંગી પડ્યો હતો અને પોતે ઉપરોક્ત વડોદરા શહેરના અલકાપુરી અરુણોદય સોસાયટી ખાતેના બંધ મકાનમાંથી ઘરફોડ ચોરી કરેલાની અને તેની પાસેથી મળેલ સોના ચાંદીના દાગીના આ ઘરફોડ ચોરી કરેલ મેળવેલાનું જણાવાતા તેમજ આ ઘરફોડ ચોરીનો ગુનો કરવા અને ચોરીના દાગીનાઓને વેચવા મોટરસાયકલનો ઉપયોગ કરેલાનું જણાવેલ તેમજ આરોપીએ આ ઘરફોડ ચોરી કરી મેળવેલ દાગીનામાંથી સોનાનો એક હાર વેચી નાખેલ હોય અને આ સોનાના હારની બનાવેલ ઢાળકી શોધી કાઢેલ. આ મળેલ તમામ દાગીનાઓ, ઢાળકી, મોબાઈલ ફોન અને મોટરસાયકલને તપાસ અર્થે કબજે કરવામાં આવી હતી. આ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી સયાજીગંજ પોલીસ મથકે જાણ કરી વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવી હતી.
ये अलकापुरी अरुणोदय सोसाइटी में 30 और 1 की बीच की जो रात है उसमें एक डॉक्टर कपल हैं, उनके घर पे रात को घर फोड़ करके चोरी की गई थी। ये जब नवरात्रि हमारा चल रहा था उस टाइम पे ये सब लोग जैसे गरबे में व्यस्त थे, तो ये लोग भी गरबा खेलने के लिए गए हुए थे। पीछे से इसका मौके का फ़ायदा उठाकर यहाँ पे जो है सोने चांदी और जो बाकी ज्वेलरी है उसकी चोरी जो है की गई थी। इसमें क्योंकि जो ज्वेलरी का अमाउंट है वो काफ़ी ज़्यादा था, तो उसकी सेंसिटिविटी देखते हुए हमने काफ़ी सारी जो हमारी टीम्स हैं, जो टेक्निकल टीम्स है और जो सीसीटीवी और काफ़ी सारी टीम्स हमने बनाई थी, तो विदिन 3-4 दिन में हमें जो है इसमें सफलता मिली है। इसमें जो आरोपी है विशाल मनुभाई पटेल, जो आणंद ज़िले का रहने वाला है, उसकी जो है हमने आज अटक की है और जो रिकवरी है वो सारी ज्वेलरी की मिला के हो गई है और उसकी कीमत लगभग 60 लाख रुपए है। तो इसके जो है इसमें जब हमने और तपास की तो इसके और भी गुना जो है वो पहले रजिस्टर किए जा चुके हैं। ये पहले 5 घरफोड़ के गुना में, 3 वाहन चोरी में, 2 जुगार के, तो ऐसे टोटल करके 10 गुने में ये जो है पहले शामिल रहा है। तो ये जो है एक बड़ी सफलता जो है बड़ौदा क्राइम ब्रांच को आज लगी है। पूरा मुद्दा माल के साथ इसको जो है पकड़ा गया है।
सर, उसकी एमओ क्या थी?
और इसमें ये ऐसा है कि देखिए ये क्या करता है कि पहले भी क्योंकि घर फोड़ कर चुका है, तो ये रेंडमली जो है देखता है कि भाई कौन से घर में लाइट बंद है या कौन सा जो है लोग नहीं रहते हैं या उनका किस टाइम पे वो नहीं अवेलेबल होते हैं। तो गरबे के टाइम पे इसको मौका मिला, इसने देखा कि ये जो कपल है ये गाड़ी लेके बाहर जा रहे हैं, तो गरबा खेलने जा रहे हैं, तो अभी 4-5 घंटे नहीं होंगे, उसका फ़ायदा उठा के इसने जो है वहाँ पे ये काम किया।
सर, ये पढ़ा लिखा हुआ बंदा है या फिर कुछ ऐसा ही पहले से घर से निकाला गया है? उसका क्या है, बैकग्राउंड क्या है?
बैकग्राउंड अभी उसका अभी हम उसका चेक कर रहे हैं, वो अभी तपास का विषय है, उसको अभी हमने पकड़ा है तो पूछताछ हमारी जारी है। लेकिन गुनाहित इतिहास उसका है, उसकी मेंटेलिटी थोड़ा ऐसी है, 10 गुना उस पर ऑलरेडी रजिस्टर्ड हैं, तो वो इस प्रवृत्ति में शामिल है।
एक अकेला ही है सर?
हाँ जी, ये इस गुना में जो है ये अकेला आरोपी है।
सर, तो ये चोरी करके आनंद चले गए थे या किसी को भेज दिया था मुद्दा माल, किस तरह से सर?
नहीं, हमने इसको बड़ौदा में छानी रोड के पास से अरेस्ट किया है। उसके बाद इसकी जो है मुद्दा माल की रिकवरी इसने कराई है। तो ये इसकी जो है ससुराल यहाँ पे कहीं ऐसा पता चला है कि इसकी ससुराल बड़ौदा सिटी में है, तो ये आता जाता रहता है, तो इस एरिया से ये वाकिफ़ है, इस एरिया को ये पहचानता है।
अपन किस मतलब कैसे पहुंचे उसके तरफ, उसके वो क्या सोर्सेज थे जिससे अपन को पता चला?
इसमें इसने जो है एक बाइक अपनी यूज़ की है, तो उस बाइक का भी नंबर जो है हम ट्रेस करने में कामयाब हो गए थे। उसके अलावा और सीसीटीवी और टेक्निकल जो हमारे इनपुट्स हैं उसमें भी हम इंडिपेंडेंटली इस तक पहुंच गए थे। तो 2-3 सोर्सेज हमारे जब मैच हुए तो हमें कंफर्म हो गया कि यही हमारा आरोपी है।